આ જાહલને નેહળે ભેગા થવા માંડ્યા છે. ગામના લોકો ભેગા થયા અને તેથી જાહલે એમ કહેવાય કે ગામના લોકોને એમ કીધું કે હવે જીવાય એમ નથી, હવે મને સત ચડ્યું છે, હવે એક કામ કરો, ગામના પાદરમાં મારી ચિતા ખડકાવો, ચિતા તૈયાર કરો. અને જાહલની આજ્ઞા થઈ અને ગામ લોકોએ તેથી એમ કહેવાય ગામના પાદરમાં લાકડાની ચિતા તૈયાર કરી, લાકડા ગોઠવા. અને આજે આખા ગામમાં હોકો પડી ગયો છે કે આજ હું થવા જઈ રહ્યું છે. અને તેથી એમ કહેવાય કે આવડી આ જાહલ નીકળે છે ઘીરેથી અને ઘરના એ નેહડામાંથી જ્યારે બહાર નીકળે છે અને તેથી એને એનો ભાઈ લાધવો પૂછડીયો એને યાદ આવે છે કે હું મારા ભાઈને સમાચાર તો મોકલું.